આજે બનાવશું આપણે સેવૈયા ખીર. આ કાજુ અને બદામ અને કિસમિસ ઘીમાં પહેલા શેકી લેશું. આ ત્રણેય વસ્તુ સારી રીતના શેકાઈ ગઈ છે, આને કાઢી લેશું. આપણે પાછું તવલું મૂકી દીધું છે. આના તવલામાં થોડું ઘી નાખી અને સેવ શેકી લેશું. આપણી સેવ સારી રીતના શેકાઈ ગઈ છે અને એક પ્લેટમાં કાઢી લેશું. આની અંદર આપણે દૂધ નાખીશું અને ગરમ થવા દઈશું. જે દૂધ થોડુંક રાખ્યું હતું એમાં થોડુંક કેસર નાખીશું અને હલાવી નાખીશું. આપણે બાજુમાં બીજી તપેલી મૂકી દીધી છે. આમાં એક વાટકી ખાંડ નાખીશું. આમાં થોડુંક પાણી નાખીશું. આપણે આની છાણી નથી કરવાની છે, ખાંડ ઓગાળાય એટલી ઘડી રાખવાની છે. ઘીમાં શેકેલા કાજુ બદામ અને કિસમિસ નાખીશું. હવે ઘીમાં શેકેલી સેવ નાખીશું. ખાંડ આપણી સારી રીતના ઓગળી ગઈ છે. હવે આ દૂધ ભેગી મિક્સ કરી દઈશું. હવે આપણે કેસરવાળું દૂધ નાખી દઈશું. હવે આપણે આની અંદર એલચી પાવડર નાખીશું. આપણી સેવૈયાની ખીર તૈયાર થઈ ગઈ છે. આને ગેસ બંધ કરી અને નીચે ઉતારી લઈએ. ફૂલ વિડીયો જોવા માટે મમ્મીની રસોઈને વિઝિટ કરો.